મીન રાશિ સાપ્તાહિક રાશિફળ. મિત્રો, ગ્રહોની આ સ્થિતિ અત્યારે તમારા માટે ખૂબ જ શુભ બની રહી છે. તે તમને અતિશય શુભ પ્રભાવ આપી રહી છે અને તમને ખૂબ જ ભાગ્યશાળી બનાવી રહી છે. એવું કહી શકાય કે આ સપ્તાહ તમારા માટે બહુ જ શુભ સાબિત થવાનું છે અને ખૂબ જ અનુકૂળ સાબિત થવાનું છે. ચાલો મિત્રો, વિગતવાર ચર્ચા કરીએ. અગત્યની વાત કરીને પહેલા મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી વિડિયો અપલોડ થતાની સાથે જ તમને મળી શકે. અને વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જે લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, સૌથી પહેલા તો ગ્રહોની સ્થિતિની વાત કરી લઈએ. ચંદ્રમાની સ્થિતિ તમને ખૂબ લકી બનાવશે, કેમ કે ચંદ્રમા તમારા સપ્તમ ભાવથી અષ્ટમ ભાવ, અષ્ટમ ભાવથી નવમ ભાવ અને નવમ ભાવથી દશમ ભાવ એમ સ્થાન પરિવર્તન કરીને તમને ખૂબ ભાગ્યશાળી બનાવશે. સાથે જ આ સમયે દશમ ભાવમાં સૂર્ય બેસેલા છે અને બુધ નવા ભાવમાં છે. એકાદશ ભાવમાં શુક્ર બેસેલા છે અને બુધ નવમ ભાવમાં છે. એકાદશ ભાવમાં શુક્ર બેસેલો છે, તૃતીય ભાવમાં ગુરુ છે, દ્વાદશ ભાવમાં શનિ છે, પ્રથમ ભાવમાં રાહુ અને કેતુ છે અને પંચમ ભાવમાં મંગળ વક્રી અને નીચસ્થ બનીને બેસેલા છે. આવામાં આ સપ્તાહ તમારા માટે શુભ સાબિત થવાનું છે. એક લાઇનમાં કહીએ તો આ સપ્તાહ તમારા માટે આકસ્મિક ખૂબ મોટો લાભ આપશે. ગ્રહોની સુખદ સ્થિતિ બની રહી છે, તે તમને અતિશય શુભ પ્રભાવ આપવા જઈ રહી છે. સૌથી પહેલા વાત કરીએ તમારા ફેમિલી સંબંધિત કે આ સમય કેમ રહેવાનો છે. મિત્રો, આ સમય તમારા ફેમિલી માટે ખૂબ જ સારો હોઈ શકે છે. પારિવારિક સ્થિતિ તમારા માટે ખૂબ સારી રહેશે. પરિવારમાં અનુકૂળતા જોવા મળશે. આ સમય તમારા ફેમિલીમાં ક્યાંક ને ક્યાંક એવી પરિસ્થિતિ બનશે જેમાં તમે થોડી હદ સુધી સંતોષ અનુભવો છો. થોડા પરેશાન જરૂર રહી શકો છો, કેમ કે મંગળની નબળી સ્થિતિ છે. મંગળની નબળી સ્થિતિ તમારા માટે તમારા પરિવારમાં ક્યાંક ને ક્યાંક ભાઈઓ સાથે થોડી નારાજગી લાવી શકે છે. તેથી ધ્યાન રાખજો કે ભાઈઓ, માતા પિતા અથવા ઘરના કોઈ પણ સભ્ય સાથે એવી વાતો ન કરો જેના કારણે ઝઘડા વધી શકે છે.
બાકી સ્થિતિ તમારા માટે ઠીક છે. શાંત રહેવાથી ઘણી સમસ્યાઓનું સમાધાન થાય છે. આગળ વાત કરીએ દાંપત્ય જીવન વિશે. આ સપ્તાહ દાંપત્ય જીવન માટે ખૂબ જ સારું રહેશે. આ સમય તમારા સંબંધોમાં પ્રેમ, જોડાણ અને વિશ્વાસ વધશે. સસરા પક્ષ તરફથી સારા સહકાર અને સપોર્ટ મળશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો મજબૂત રહેશે. કોઈ મોટા કાર્યોમાં જીવનસાથીનો સપોર્ટ મળશે. આપના સંતાન વિશે વાત કરીએ. આ સપ્તાહ તમારા માટે ખૂબ સારું રહેશે. આ સમય શુક્રની દૃષ્ટિ સંતાન ભાવ પર છે, તેથી સંતાન તરફથી સહકાર અને સપોર્ટ મળશે. સંતાનને લઈને અનુકૂળતા જોવા મળશે. સંતાનના સ્વાસ્થ્ય વિશે સતત માહિતી લેતા રહો, તેમનું સમર્થન કરતા રહો, તેમને સક્રિય રાખો, એની જાગૃત રાખતા રહો, યોગ્ય માર્ગદર્શન આપતા રહો. આથી તમારા સંતાન સંબંધિત સમસ્યાઓ દૂર રહેશે. આગળ વાત કરીએ તો મિત્રો, આ સમય તમારા love લાઈફને લઈને ખૂબ જ સારો સમય કહી શકાય છે, કારણ કે આ સમયે જે સ્થિતિ બની રહી છે તે તમારા love લાઈફને લઈને ખૂબ જ સારી છે. શુક્ર પૂર્ણરૂપે તમારા પર મહેરબાન છે, કારણ કે શુક્રની દ્રષ્ટિ તમારા love લાઈફ પર છે અને શુક્રને જાતે જ love રોમાન્સના કારક ગ્રહ માને છે. એટલે તમારા માટે આ એક ખૂબ જ સારો સમય કહી શકાય છે કે નવા પ્રેમ પ્રસંગોની શરૂઆત પણ થઈ શકે છે. સાથે સાથે આ સમય love લાઈફમાં ખૂબ જ વધુ સકારાત્મક પ્રભાવ જોવા મળશે. બધું જ તમારા અનુરૂપ જોવા મળશે. અચાનક કોઈ મોટું તમારું કામ તમારા પ્રેમી પ્રેમિકા મારફતે બની શકે છે અથવા કોઈ સૂચના તમને મળી શકે છે. આગળ વાત કરીએ તો મિત્રો, આ સપ્તાહમાં તમારા સ્વાસ્થ્યને લઈને સમય ઠીકઠાક કહી શકાય છે. હા, થોડો થાક અનુભવશો, કેટલીક યાત્રા પણ કરવી પડશે, જેના કારણે થાક, સુસ્તી અને કમજોરી થઈ શકે છે. મંગળની નબળી સ્થિતિ છે તો સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જ પડશે. તમારા આહારનું ધ્યાન રાખશો. આગળ વાત કરીએ તો મિત્રો, આ સપ્તાહમાં તમારા શિક્ષણને લઈને ખૂબ જ સારો સમય છે.
અચાનક કોઈ મોટી ખુશખબરી, જેવા કે કોઈ સારા પરિણામ મેળવો અથવા કોઈ મોટી સિદ્ધિ મેળવી. આવી સારી પરિસ્થિતિ અને સારી ખબર તમને આ સમયમાં સાંભળવા મળી શકે છે. આગળ વાત કરીએ તો મિત્રો, આ સપ્તાહમાં તમારા માટે વ્યાપારિક સ્થિતિ ખૂબ જ શાનદાર રહેવાના છે. નવમ ભાવમાં બેસેલા બુધ, આ કોઈ નાની વાત નથી. તમારે કામ કરવાની ધારણા રાખવી જોઈએ અને આગળ વધવું જોઈએ. નવમ ભાવમાં બેસેલા બુધ આ સમયે ખૂબ જ સારી સ્થિતિમાં છે. હવે આવી પરિસ્થિતિમાં બુદ્ધિનો ઉપયોગ કરીને અને તમારા અનુભવનો ઉપયોગ કરીને તમને ખૂબ મોટો લાભ મળી શકે છે. આ સપ્તાહમાં અચાનક મોટો નફો મળે છે. બિઝનેસ વ્યવસાયમાં એવો લાભ મળશે કે ખુશીનો ઠેકાણો નહીં રહે. એવા કોઈ કોન્ટ્રાક્ટ મળી શકે છે જેમાં તમે ખૂબ ખુશ થશો. પહેલા જે આર્થિક લેતીદેતીને લઈને મુશ્કેલીઓનો સામનો કર્યો છે તેમાં આ સમયે રાહત મળશે. તમે જ્યાં ક્યાંક પૈસા અટક્યા છે તે પૈસા આ સમયે મળી જશે. તેથી કહી શકાય કે આ સમય તમારો ખૂબ જ સારું, બહુ જ શાનદાર અને બહેતર રહેવાનો છે. આગળ વાત કરીએ, આ સપ્તાહમાં તમારી નોકરીની સ્થિતિ ઘણી સારી બને છે. આપણે તમને પહેલા જ જણાવી દીધું હતું કે નોકરીની સ્થિતિ સારી બને છે. નોકરી મેળવવા માટેના સારા યોગ આ સપ્તાહમાં પણ છે. તો આ સમયે એવી ઘણી મોટી ખુશખબરી મળશે જેનાથી ખુશીનો ઠેકાણા નહીં રહે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો ખર્ચો તો તમારા વધશે. ખર્ચામાં કાબૂ કરવાનો પ્રયાસ કરજો, કેમ કે કેટલીક યાત્રાઓ પણ કરવી પડશે, જ્યાં જ્યાં પૈસા આપવા પડશે, જરૂરી કામો કરવાના છે, તો પૈસા ફાલતુ ખર્ચ ન થાય. કલા ક્ષેત્રે જોડાયેલા લોકો માટે સમય ખૂબ જ સારું રહેવાનો છે. ભાગ્યનો ઘણો સહકાર મળશે. શુક્ર અને બુધનો સંજોગ તમને વધારેમાં વધારે લાભ આપશે. રાજકારણના ક્ષેત્રે જોડાયેલા લોકો માટે સંપૂર્ણપણે ભાગ્યશાળી સમય છે. ખેલ જગતના લોકો માટે સમય ખૂબ જ સારો નથી. થોડુંક ધીરજ રાખવી જોઈએ. તમારા ઈગો પર કાબૂ રાખો. આ સમયે ઝડપથી કોઈ કાર્યવાહી ન કરો.
બાકી સમય તમારો ઠીક રહેશે. મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.